જય માતાજી, જય ગુરુદેવ. તો આજે હું આવીશું ધોરિયા કરવા વાડીએ, કેમ કે મિતના પપ્પા અને મિત બે ધોરિયા કરે છે વાડીએ, પાણી ચાલુ કરવાનું છે એટલે. તો હું આવીશું ધોરિયા કરાવવા. કારખાને ગઈ હતી પણ લાઇટ હતી નહીં એટલે પાછી વી આવીશું, જાતી હતી તે. પછી હું વાડી આવીશું હાલીને અને હવે હું ધોરિયા કરાવવા જાઉં છું. તો હાલો હવે હું ત્યાં જાઉં છું. જો મિત અને મિતના પપ્પા બે ધોરિયા કરે છે સામે, તો હું પણ ત્યાં જાઉં છું. જો સામે છે ધોરિયા કરે છે, મિત કરે છે ધોરિયા. જો આ અમારો કપાસ છે વાડીનો, કપા બહુ સારો છે અમારો તો. હાલો હવે હું બુશર્ટને હું પહેરી લઉં, પછી જાઉં ધોરિયા કરાવવા. બપોર થાય ત્યાં થઈ જાય, બપોર લાઇટ આવી જશે તો કામે વહી જઈશ, નકર પછી વાડી આવીશ. આજે વાડી આવીશું હું, હમણાં કાંઈથી નહોતી આવતી એટલે આજ આવીશું, કામે નથી ગઈ એટલે. શર્ટને હું પહેરી લીધું છે, હાથમાં સુંદરી છે માથે બાંધવાની. તો હવે હું જાઉં છું ધોરિયા કરાવવા સામે. જો મિત કરે છે ધોરિયા, તડકો બહુ છે. જો મિત ધોરિયા કરવાનું કામ ચાલુ છે હવે. મિત હવાનો ધોરિયા કરે છે, એના પપ્પાને બે. કેટલું કામ કર્યું મેં હવાનું? જો એક ધોરિયો કરી નાખ્યો છે, એટલો કરી નાખ્યો છે. હજી આ બાજુનો બાકી છે, આ બાકી આ કરી નાખ્યો છે. જો કરે છે મિત ધોરિયા, ધોરિયા કરાવવા માંડું એને. જો મિત થાકી ગયો છે, હવાનો ધોરિયા કરે છે. હું તો સાડા નવે આવીશું, કેમ કે વાડી હાલીને આવી એટલે વાર લાગે. હાલો હવે હું ધોરિયા કરાવવા માંડું. જો ધોરિયા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે આપણું. એક ધોરિયો તો મેં એને પપ્પાએ બે ત્રણ કરી નાખ્યો છે અને હું કરું છું આ. હવે પાણાને એવું બધું કાઢવું પડે છે, ગોઠવતું જવું પડે છે અને ધોરિયાનું કામ ચાલુ કરી રાખે, કરતું જવું પડે. આ રીતની ધૂળ બહાર ઢળું છું. બપોર લાઇટ આવી જશે, બપોર લાઇટ આવી જશે તો પાણી ચાલુ કરી દેવાનું છે, કેમ કે આ ધોરિયો મેં એને કરી નાખ્યો છે અને આ બાકી છે ઠેર લગી, એટલે આ જો હમણાં થઈ જશે. બપોર થાય તો કરી નાખશું ત્રણે થઈ. અને હારે ઢોરે લાવ્યા છે સરવા, ઢોરે સરે છે શેઢે શેઢે.
જો અમારા ઢોર અહીં સરે છે, જો અમારા ઢોર છે અને આ શેઢે ખડ છે બધું. જો અહીંયા સરે છે, કેમ કે શેઢે ખડ છે એટલે કાંઈ વાહે રહેવું ન પડે, એમને આમ સૈરા કરે. જો હાલતા જાય ને ખાતા જાય ને વળી પાછા વળી જાય છે, સરે છે. આ બાજુ ધોરિયો થઈ ગયો છે અને હવે જાવી છીએ આમ આગળ, જ્યાં બાકી છે ત્યાં કરવા ધોરિયો. આ બાજુ કરી નાખ્યો છે, હવે મિત નહીં કરતા એટલે, અને મેં ઘડીક કરાયો તો સાડા દસ પોણા અગિયાર થઈ ગયા છે. હવે આગળ જઈને ઘડીક કરવી ધોરિયો એટલે બપોર ચડી જાય છે. અને મિત આવે છે પાછળ ઢોર લઈને, એને ઢોર લઈને ઘરે જવાનું છે, તો એ ઢોર લઈને જાય છે ઘરે અને અમે હજી ધોરિયો કરશું બે, ત્યાં બપોર ચડી જાય છે. જો હવે ઢોર જાય છે ઘેરે, અમારા હાલતા થઈ ગયા છે. જો મિત ઢોર લઈને જાય છે, હવે પાણી પાણી પીને પછી હાલતા થઈ જાય. જો એ જાય છે ઢોર લઈને. જો ઢોરે આવી ગયા છે આ બાજુ સરતા સરતા. જો હાલ આવે છે, ગા આગળ વહી ગઈ છે. જો હાલવા મીંડા ઢોર, ઢોર હાલવા મીંડા છે ઘર બાજુ. જો મિતાઈ લઈને જાય છે. હાલો અમે ધોરિયા કરવા માંડવી હવે. તો હાલો આ બાજુ ધોરિયો બાકી છે એટલે આ બાજુ ચાલુ કરી દેવી. જો આટલો બાકી છે અડધો, અને અગિયાર વાગી ગયા છે એટલે ઘડીક કરશું સાડા અગિયાર લગીને અડધી કલાક, તડકો બહુ છે એટલે. જો બીજો બધો ધોરિયા કરી નાખ્યા છે તો રહી જશે, બપોર કાંઈ પૂરા નહીં થાય. અને હવે હું વિડીયો નથી ઉતારતી કેમ કે કોઈ ફોન પકડવાવાળું છે નહીં. મિતના પપ્પા ગયા છે હામી વાડીએ. તો હાલો ધોરિયો પૂરો કરી નાખ્યો છે થોડો, અને બપોરે ચડી ગયા છે અને પરસો બહુ વળી ગયો છે એટલે તડકો બહુ છે એટલે તો જો ધોરિયો કરી નાખ્યો છે અને બપોરે ચડી ગયા છે, પોણા બાર થઈ ગયા છે. મિતના પપ્પા આયલા આવે છે સામે અને હવે અમે જઈ ઘરે. બુશર્ટને એવું કાઢ નાખું. જો અહીં અહીંયા બેઠી છું હરમીના.
જો સૈયો બહુ સારો છે એટલે અહીં બેઠી છું તડકાની. હાલો બુશર્ટને હું કાઢી નાખું, પાણી પાણી પી લેવી. અને બપોર પછી મિત અને એના પપ્પા બે આવશે, કેમ કે પાણી ચાલુ કરવાનું છે એટલે મિત પાણી વાળશે અને એના પપ્પા ધોરિયો કરશે, કેમ કે હજી ધોરિયો થોડો બાકી રહી ગયો છે એટલે. અને હું તો કામે વહી જઈશ, કેમ કે બપોરે જ લાઇટ આવી જશે એટલે હું કામે વહી જઈશ અને મિતની પાણી વાળશે. તો હાલો હવે અમે જાવી ઘરે. હાલો અમે જાવી છે હવે ઘરે. તો મિતના પપ્પાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, તો એ જાય છે વાડીએ પાવડો ને એવું મૂકવા સામે, વાડીએથી લાવ્યા છે એટલે એ બધું ત્યાં મૂકતા આવે, પછી ટ્રેક્ટર પાછો આવે પછી જાવી ઘરે. બુશર્ટ ને એવું કાઢી અને અહીં બેઠી છું. હમણાં ટ્રેક્ટર પાછો આવે પછી જઈશું ટ્રેક્ટરમાં ઘરે. બપોર થઈ ગયા છે એટલે. અને મિતે પોગી ગયો છે ઢોર લઈને. હવે બપોર જઈ અને ખાઈ પીને નવરા થઈ જાવી. ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ અને હવે આવી છે ઘરે. ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, ટ્રેક્ટર હાકે છે. તો જાય છે ઘરે. તડકો બહુ થઈ ગયો છે.